મુલાકાતે દ્વારા દબેન બારૈયા કાર્યકર્તા દ્વારા જીતની શુભેચ્છા પાઠવવામાં આવી માલપુર તાલુકા વિકાસ કામો માટે કરાઈ ચર્ચા મોટી સંખ્યામાં ભાજપ કાર્યકર્તા ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા ધારાસભ્ય ધવલસિંહ ઝાલા જિલ્લા પ્રમુખ રાજુભાઈ પટેલ માલપુર તાલુકા પંચાયતના પ્રમુખ ભાગ્યશ્રીબેન પંડ્યા અરવલી જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ નિર્ભયસિંહ રાઠોડ હોદ્દેદારો રહ્યા ઉપસ્થિત શોભનાબેન બારૈયા ગણપતિ દાદા અને મહાદેવના કર્યા દર્શન આજે માલપુર ખાતે આભાર દર્શન કાર્યક્રમમાં સૌ કાર્યકર્તાઓનો આભાર માનવા આવ્યા છે કેન્દ્રમાં એનડીએ સરકાર એમાં આપણા માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે ત્રીજીવાર શપથ લીધા છે જનતાનો પ્રેમ અને આશીર્વાદના કારણે આજે એ શક્ય બન્યું છે કે કેન્દ્રમાં મોદી સાહેબે ત્રીજી વાર શપથ ગ્રહણ કરી અને એનડીએની સરકારમાં આવનારા સમયમાં ખૂબ સારા કલ્યાણકારી કાર્યો થાય યોજનાઓ આવે અને જનતા એનો લાભ લે એના માટે જનતાએ ત્રીજી વાર જ્યારે એમણે આશીર્વાદ આપ્યા છે એમાં પણ સાબરકાંઠા અરવલ્લી લોકસભાનું કમળ ખૂબ સરસ રીતે ભારે વોટોથી જીતીને જનતાએ જે મોદી સાહેબને અર્પણ કરવાનું ભગીરથ કાર્ય કર્યું છે એના માટે અમે જનતાનો કાર્યકર્તાઓનો અને સંગઠનનો આભાર વ્યક્ત કરવા આવ્યા છીએ અને સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ આવનારા સમયમાં સૌને સાથે રાખીને વિકાસના કાર્યો કરીશું અને જનતાના જે કોઈ પ્રશ્નો હશે તે સાથે બેસીને એને પૂરા કરવાના પ્રયત્નો કરીશું જે સાહેબે વાત કરી ચાલા સાહેબ એના માટે અમે ચોક્કસ વિચાર કરીશું જે કોઈ પ્રશ્નો હશે સાથે બેસીને અમે પૂરા કરવાના પ્રયત્ન કરીશું